ચાલો ઇસ્લામમાં મહિલાઓના અધિકાર વિષય પર ચર્ચા કરીએ. ઓક્સફર્ડ ડિક્શનરી મુજબ, સ્ત્રીઓના અધિકારો કાયદાકીય, આર્થિક અને સામાજિક અધિકારો પુરુષોના સમાન છે. ઇસ્લામમાં મહિલાઓના અધિકારની તપાસ કરતા પહેલા, આપણે જીવન કેવી રીતે મહિલાઓ દ્વારા ચલાવવું જોઈએ તે વિશેના આધુનિક નિવેદનોને બાજુએ રાખવાની જરૂર છે. અન્ય લોકો શું કહે છે તેના પર વિશ્વાસ કરતા પહેલા તમારે તમારી બુદ્ધિની તપાસ કરવી જ જોઈએ, કારણ કે ઘણી વખત આપણું મન ભટકાઈ શકે છે. જેમ કે એક સમય હતો જ્યારે તે સમયના મહાન વિદ્વાનો વિચારતા હતા કે ચંદ્રનો પ્રકાશ પોતાનો પ્રકાશ છે. પરંતુ હવે આપણે જાણીએ છીએ કે ચંદ્રનો પ્રકાશ એ સૂર્યનો પ્રતિબિંબિત પ્રકાશ છે. તેવી જ રીતે, જો તમે મીડિયા દ્વારા મોટે ભાગે ઇસ્લામમાં મહિલાઓની હકકૃતિ કેવી રીતે દર્શાવવામાં આવે છે તેના દ્વારા કોઈ નિષ્કર્ષ મૂકવામાં આવે છે, એવી સંભાવના છે કે તમને લાગે છે કે ઇસ્લામમાં મહિલાઓનું અધિકાર વશ છે. આજે વિશ્વની 20મી 25% વસ્તી મુસ્લિમો છે. કેટલાક મુસ્લિમ સમાજ ઇસ્લામના ઉપદેશોની નજીક છે, જ્યારે કેટલાક મુસ્લિમ સમાજ ઇસ્લામના ઉપદેશોથી ખૂબ દૂર છે. તેથી જો કોઈ વ્યક્તિ ઇસ્લામમાં મહિલાઓના અધિકારનો ન્યાય કરવા માંગે છે, તેઓએ મુસ્લિમો શું કરે છે અથવા મુસ્લિમ સમાજ શું કરે છે તે જોઈને તેનો ન્યાય ન કરવો જોઈએ. તેમણે ઇસ્લામના અધિકૃત સ્રોતોના આધારે તેનો ન્યાય કરવો જોઈએ. ઇસ્લામના અધિકૃત સ્રોત કુરાન અને અધિકૃત હદીસ છે. કુરાન ભગવાનનો અંતિમ અને અંતિમ ઘટસ્ફોટ છે. ઓથેન્ટિક હદીસ એ ઇસ્લામના અંતિમ મેસેન્જર પ્રોફેટ મુહમ્મદની ઉપદેશો છે. હવે આપણે ઉપર જણાવેલ અધિકૃત સ્રોતોના આધારે ઇસ્લામમાં મહિલાઓના અધિકારની તપાસ કરીશું. મેં ઇસ્લામમાં મહિલાઓના હકના વિષયને વ્યાપકપણે 6 વર્ગોમાં વહેંચી છે. 1. ઇસ્લામમાં મહિલાઓના આધ્યાત્મિક અધિકાર. 2. ઇસ્લામમાં મહિલાઓના આર્થિક અધિકારો. 3. ઇસ્લામમાં મહિલાઓના સામાજિક અધિકાર. ઇસ્લામમાં મહિલાઓના શૈક્ષણિક અધિકાર. ઇસ્લામમાં મહિલાઓના કાનૂની અધિકાર અને 6. ઇસ્લામમાં મહિલાઓના રાજકીય અધિકાર. આ વર્ગોમાં વિગતવાર સમજાવવા માટે કુરાનમાં અને અધિકૃત હદીસોમાં અનેક કલમો છે. પરંતુ તે સમજવું સરળ બનાવવા માટે હું દરેક કેટેગરીને ફક્ત એક અથવા વધુ છંદો સાથે સમજાવવાનો પ્રયત્ન કરીશ. પહેલા આપણે ઇસ્લામમાં મહિલાઓના આધ્યાત્મિક અધિકારની તપાસ કરીશું. સ્વર્ગ ફક્ત પુરુષો માટે જ છે. ઇસ્લામ વિશેના બિન મુસ્લિમોમાં એક સામાન્ય ગેરસમજ છે. કુરાનની આ કલમો દ્વારા આ ગેરસમજને સરળતાથી સ્પષ્ટ કરી શકાય છે. સુરા નિસા અધ્યાય નંબર 4 શ્લોક નંબર 124 કહે છે, જો કોઈ સ્ત્રી અથવા સ્ત્રીમાં વિશ્વાસ હોય અને સત્કર્મ કરે, તેઓ ચોક્કસ સ્વર્ગમાં પ્રવેશ કરશે અને તેમની સાથે કોઈ અન્યાય કરવામાં આવશે નહીં. ઉપરોક્ત શ્લોક વાંચીને આપણે જાણી શકીએ છીએ કે ઇસ્લામમાં પુરુષો અને સ્ત્રીઓની આધ્યાત્મિક ફરજો સમાન છે. તેથી એક મહિલા તરીકે તેનો અધિકાર છે કે અલ્લાહમાં વિશ્વાસ કરીને અને સારા કાર્યો કરીને સ્વર્ગમાં પ્રવેશ કરવો. ચાલો હવે ઇસ્લામમાં મહિલાઓના આર્થિક હક્કો પર ધ્યાન આપીએ. ઇસ્લામમાં એક મહિલા આર્થિક રીતે સુરક્ષિત છે. તેના લગ્ન પહેલા પિતા અને તેના ભાઈની જવાબદારી તેની દેખરેખ રાખવી. તેના લગ્ન પછી તેની સંભાળ રાખવાની જવાબદારી તેના પતિ અને તેના પુત્રની છે. સુરા નિસા પ્રકરણ નંબર 4માં શ્લોક નંબર 34 તેનો ઉલ્લેખ છે. પુરુષો મહિલાઓના રખેવાળ છે અને તેમની આર્થિક સહાય કરવાની તેમની જવાબદારી છે. આગળ સુરા નિસા પ્રકરણ નંબર 4 શ્લોક નંબર 4 કહે છે, તમે જે મહિલાઓ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છો, ભેટ તરીકે દહેજ આપો. લગ્ન દરમિયાન કન્યાને વરરાજા પાસેથી પૈસા અથવા કબજાના રૂપમાં ભેટ મળશે. વરરાજાએ આપેલી આ ભેટનું નામ મહેર કહેવામાં આવે છે. આ ઉપરાંત ઇસ્લામમાં સ્ત્રીને વારસાની છૂટ છે. તેની વિગતો સુરા નિસા અધ્યાય નંબર 4 શ્લોક નંબર 11 અને 12માં આપવામાં આવી છે.
અને સ્ત્રીઓને વારસાગત સંપત્તિમાં પોતાનો હિસ્સો અથવા કુટુંબ પરની કમાણીની રકમ ખર્ચવાની જરૂર નથી, કારણ કે આર્થિક રીતે તેમની સંભાળ લેવાની જવાબદારી પુરુષોની છે. તેથી ઇસ્લામમાં મહિલાઓ આર્થિક રીતે સુરક્ષિત છે. જો મહિલાઓ કામ કરીને પૈસા કમાવવા માંગતી હોય તો સ્ત્રીઓએ પણ કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. પરંતુ તે એક અલગ વિષય છે. તેથી સ્ત્રી તરીકે તે તેણીનો હક છે પુરુષ દ્વારા આર્થિક સહાય પૂરી પાડવી. ચાલો હવે ઇસ્લામમાં મહિલાઓના સામાજિક અધિકારો પર નજર કરીએ. મેં ઇસ્લામમાં મહિલાઓના સામાજિક અધિકારને ચાર પેટા વર્ગોમાં વહેંચી દીધા છે. 1. ઇસ્લામમાં પુત્રીના હક. 2. ઇસ્લામમાં પત્નીના હક. 3. ઇસ્લામમાં માતાના હક અને ઇસ્લામમાં બહેનનો હક. પહેલા આપણે ઇસ્લામમાં પુત્રીના હકની તપાસ કરીશું. સુરાહ નહલ અધ્યાય નંબર 16, શ્લોક નંબર 58 અને 59 કહે છે. જેઓ માને છે કે સ્ત્રી બાળકનો જન્મ એ બદનામી છે અથવા જેઓ તેને મારવા માગે છે તેઓનો ચુકાદો દુષ્ટ છે. સુનન ઇબન માજા હદીસ નંબર 3670 માં એક અધિકૃત હદીસ છે. ત્યાં પ્રોફેટ મુહમ્મદે કહ્યું, કોઈ પણ પુરુષ કે જે પ્રેમ અને પ્રેમથી બે દીકરીઓ ઉછેરે છે તે સ્વર્ગમાં પ્રવેશ કરશે. તેથી પુત્રી તેના અધિકાર તરીકે તેના માતાપિતા દ્વારા સારી સંભાળ અને સ્નેહ સાથે ઉછેર. હવે આપણે ઇસ્લામમાં પત્નીના હકની તપાસ કરીશું. સુરા નિસા અધ્યાય નંબર 4, શ્લોક નંબર 21 કહે છે. લગ્ન એ પતિ અને પત્ની વચ્ચેનો પવિત્ર કરાર છે. અને સુરા નિસા અધ્યાય મુજબ નંબર 4, શ્લોક નંબર 19. લગ્ન માટે કન્યાની પરવાનગી ફરજિયાત છે. વળી સુરા નિસા અધ્યાય નંબર 4, શ્લોક નંબર 19 કહે છે.
ભલે તમારી પત્નીને ન ગમતી હોય તો પણ દયાથી વર્તે. તેથી પત્ની તરીકે તેણીનો હક છે, તેના પતિ દ્વારા સમાન જીવનસાથી તરીકે માનવામાં આવે છે. હવે, ઇસ્લામમાં માતાના અધિકારો પર નજર નાખો. સુરા ઇસરા અધ્યાય નંબર 17 શ્લોક નંબર 23 કહે છે, તમારા માતા પિતાને ઉફ પણ ન બોલો. આગળ, સુરા અનામ અધ્યાયમાં નંબર 6 શ્લોક નંબર 151 કહે છે, તમારા માતા પિતા પ્રત્યે માયાળુ બનો. બુક જિહાદ જેહાદ હદીસ નંબર 3106 માં એક અધિકૃત હદીસ છે. ત્યાં પ્રોફેટ મુહમ્મદે કહ્યું છે, સ્વર્ગ તમારી માતાના પગ નીચે આવેલું છે. તેથી માતા તરીકે તેમનો હક છે, તેના બાળકો દ્વારા વધુ પ્રેમ અને કરુણાથી વર્તવું. હવે, ચાલો ઇસ્લામમાં સિસ્ટરના હક્કો પર ધ્યાન આપીએ. સુરા તૌબાહ અધ્યાય નંબર 9 શ્લોક નંબર 71 કહે છે, માનનારા પુરુષો અને સ્ત્રીઓ એકબીજાના સમર્થક છે. તેઓએ એકબીજાને સારા કાર્યો કરવા, જકાત અદા કરવા, ઉપવાસ કરવા અને અલ્લાહ અને તેના મેસેન્જરનું પાલન કરવામાં પ્રોત્સાહિત કરવું જોઈએ. અને તેઓએ દુષ્ટતાને રોકવા માટે એકબીજાને પ્રોત્સાહન આપવું જોઈએ. તેનો અર્થ એ કે ભલે આસ્થાવાન પુરુષો અને સ્ત્રીઓ એકબીજાથી સંબંધિત ન હોય, પણ તેઓએ એક ભાઈ અને બહેનની જેમ સામાજિક રીતે એકબીજાને ટેકો આપવો જોઈએ. તેથી એક બહેન તરીકે તેણીનો હક છે, તેના ભાઈ દ્વારા સામાજિક ટેકો પૂરો પાડવો. હવે, ઇસ્લામમાં મહિલાઓના શૈક્ષણિક હકની ચર્ચા કરીએ. કુરાનમાં આખી માનવજાતને અલ્લાહ દ્વારા પ્રગટ કરેલું પહેલું માર્ગદર્શન તે સલાહ અથવા દાન અથવા ઉપવાસ વિશે નહોતું, પરંતુ તે ઇકરા વિશે હતું. ઇકરા એટલે વાંચવું, જાહેર કરવું, પુનરાવર્તિત કરવું. કુરાન આને સુરા ઇકરા અધ્યાય નંબર 96 શ્લોક નંબર 1 માં કહે છે. તેથી કુરાનમાં અલ્લાહ દ્વારા આપવામાં આવેલું પહેલું માર્ગદર્શન તે વાંચવું હતું. તે પુરુષ અને સ્ત્રી બંને માટે હતો. આગળ ઇબ્ને માજા હદીસ નંબર 224 માંથી એક અધિકૃત હદીસ કહે છે.
દરેક મુસ્લિમ પુરુષ કે સ્ત્રીએ શિક્ષણ મેળવવું ફરજિયાત છે. અને જો આપણે સહી બુખારી વાંચીએ છીએ ત્યારે જાણી શકીએ છીએ કે પ્રોફેટ મુહમ્મદે ફક્ત મહિલાઓને શિક્ષિત કરવા માટે ખાસ સમય આપ્યો હતો. તેમણે ખાસ કરીને મહિલાઓને શિક્ષિત કરવા સહાબાને પણ મોકલ્યા. આને કારણે અજ્ઞાનતાના દિવસો દરમિયાન પણ મહાન સ્ત્રીઓના ઘણા ઉદાહરણો છે જે વિદ્વાન હતા. શ્રેષ્ઠ ઉદાહરણ એશા બિન્ટ અબી બકર છે. તેણીએ 88મી વધુ વિવિધ વિદ્વાનોને શીખવ્યું છે અને તેના અધિકાર પર 2210મી વધુ હદીસો વર્ણવવામાં આવી છે. બીજો દાખલો ઉમ્મ એ સલમા છે, જે ખૂબ જ બૌદ્ધિક મહિલા અને વિદ્વાન મહિલા માનવામાં આવતી હતી. બીજું ઉદાહરણ ફાતિમા બિન્ટ કઈસ છે, જે ખૂબ જ નોલેજાની સ્ત્રી તરીકે માનવામાં આવતી હતી. બીજો દાખલો સાફિયા છે, જે સૌથી બૌદ્ધિક મહિલા તરીકે માનવામાં આવતી હતી. બીજો દાખલો ઉમ્મ એ સુલૈમ છે, જે એક અધિકારી તરીકે અને સમજદાર મહિલા તરીકે માનવામાં આવતો હતો. બીજું ઉદાહરણ સૈયદા નફીસા છે, જેમણે ઇમામ શફી સહિતના ઘણા વિદ્વાનોને શીખવ્યું. બીજું ઉદાહરણ એશા બિન્ટ સાદ ઇબ્ન અબી વકાસ છે, જેમણે ઇમામ મલિક સહિત ઘણા વિદ્વાનોને શીખવ્યું. તે સમયે લોકો ભાગ્યે જ શિક્ષિત હતા. પરંતુ હજી સુધી ઇસ્લામમાં આપણે સ્ત્રીઓના ઘણા ઉદાહરણો જોયા જે મહાન વિદ્વાન હતા. તેથી એક મહિલા તરીકે તેનો અધિકાર છે કે તે તેના માતાપિતા, ભાઈઓ અથવા વાલી દ્વારા શિક્ષણ પ્રદાન કરવું. હવે, ચાલો ઇસ્લામમાં મહિલાઓના કાનૂની અધિકારની ચર્ચા કરીએ. ઇસ્લામમાં કાયદેસર રીતે સ્ત્રી અને પુરુષ સમાન છે. ક્યુસાસ તરીકે ઓળખાતા સમાનતાના કાયદા અનુસાર સુરા બકરા પ્રકરણ નંબર 2 શ્લોક નંબર 178 અને 179 માં ઉલ્લેખિત કહે છે. બંનેને સમાન ગુના બદલ સજા એકસરખી છે. ઉદાહરણ તરીકે, જો કોઈ સ્ત્રી કોઈ સ્ત્રીને મારી નાખે છે કે માણસને મૃત્યુદંડની સજા આપવામાં આવે છે અને જો કોઈ સ્ત્રી કોઈ પુરુષને મારે છે તો સ્ત્રીને મૃત્યુદંડની સજા આપવામાં આવે છે. આગળ, સુરા મેદાહ અધ્યાય નંબર 5 શ્લોક નંબર 38 દિવસ. જો ચોર દોષી સાબિત થાય છે, પછી ભલે તે સ્ત્રી હોય કે સ્ત્રી, તેનો હાથ કાપી નાખવો જોઈએ.
આગળ સૂરા નૂર અધ્યાય નંબર 24 શ્લોક નંબર 2 કહે છે, જો કોઈ વ્યભિચાર કરનાર દોષી સાબિત થાય છે, પછી ભલે તે એક પુરુષ હોય કે સ્ત્રી, તેમને શિક્ષા તરીકે 100 ચાબુક મળવા જોઈએ. આગળ સૂરા બકરાહ અધ્યાય નંબર 2 શ્લોક નંબર 282 સૂચવે છે. મહિલાઓને સાક્ષી બનવાનો અધિકાર છે. આગળ સૂરા નૂર અધ્યાય નંબર 24 શ્લોક નંબર 4 કહે છે. જો કોઈ સ્ત્રીની પવિત્રતા અને નમ્રતા સામે કોઈ આરોપ લગાવે છે અને વિટનેસીસ સાક્ષીઓ નહીં લાવે તો તેને સજા તરીકે વા ચાબુક આપે છે. આ રીતે ઇસ્લામ કાયદેસર રીતે સ્ત્રીની ગૌરવનું રક્ષણ કરે છે. તેથી મહિલાઓ તરીકે તેમનો અધિકાર છે કે કાયદા દ્વારા તેનું સન્માન કરવામાં આવે અને સમાન રીતે વર્તે. હવે ઇસ્લામની મહિલાઓના રાજકીય હકની ચર્ચા કરીએ. ઇસ્લામમાં મહિલાઓની રાજકીય સત્તાને સમજાવવા માટે હું ઉમરના શાસન દરમિયાન બનેલી એક ઘટનાનું વર્ણન કરીશ, જે ઇસ્લામની બીજી ખિલાફત હતી. તેનો ઉલ્લેખ મુઆન્નાફ અબ્દ અલ રઝાક 10420માં કરવામાં આવ્યો છે. મસ્જિદમાં મહેર સંબંધિત ચર્ચા દરમિયાન ઉમરે મહિલાઓને લગ્ન માટે પુરુષો પાસેથી ખૂબ જ માત્રામાં મહેરની માંગ ન કરવા જણાવ્યું હતું. તે સમયે મસ્જિદની છેલ્લી હરોળની એક મહિલાએ આનો વાંધો ઉઠાવ્યો હતો. અને તેણે સુરા નિસા અધ્યાય નંબર 4 શ્લોક નંબર 20નો ઉલ્લેખ કર્યો. અને તેણે પૂછ્યું, જ્યારે અલ્લાહ મહર પર કોઈ ઉચ્ચ મર્યાદા નથી રાખતો ત્યારે ઉમર તેમને ઉપલા મર્યાદા રાખવા માટે કેમ કહેશે? આ સાંભળીને ઇસ્લામનો બીજો ખિલાફત ઉમર સંમત થયો કે તેણે જે કહ્યું તે ખોટું હતું અને તરત જ પોતાનું નિવેદન પાછું ખેંચી લીધું. ઉપરોક્ત ઉદાહરણથી આપણે જોઈ શકીએ છીએ કે મસ્જિદની છેલ્લી હરોળની એક સામાન્ય મહિલાએ બંધારણના ભંગ અંગે વાંધો ઉઠાવ્યો હતો અને તેને તરત સ્વીકારવામાં આવ્યો હતો.
તેથી સ્ત્રી તરીકે તે તેણીનો હક છે શાસક સમક્ષ પોતાનો અભિપ્રાય રજૂ કરે. હજી સુધી અમે ઇસ્લામમાં મહિલા અધિકારોને લગતી બધી કેટેગરીને અધિકૃત સ્રોતોથી જોઈ છે. ઉપરોક્ત ચર્ચા એ ઇસ્લામમાં મહિલાઓના અધિકારને લગતી ટૂંકી સમજૂતી હતી. હવે તમને સમજાઈ ગયું હશે કે ઇસ્લામમાં મહિલાઓને ઘણા સગવડ છે. જેમ કે પુરુષો અને સ્ત્રીઓ શારીરિક, મનોવૈજ્ઞાનિક, જૈવિક અને શારીરિક રીતે અલગ છે. આ મતભેદોને આધારે અલ્લાહે તેમના માટે ફરજો નક્કી કરી છે. કેટલીક ફરજો એકસરખી હોય છે, કેટલીક ફરજો સમાન હોતી નથી. કેટલીક ફરજોમાં પુરુષોને વધારે ફાયદો હોય છે, તો અન્યમાં મહિલાઓને વધારે ફાયદો થાય છે. તેથી અલ્લાહ પુરુષો અને સ્ત્રીઓની સમાનતા અને મતભેદોને આધારે સમાન ફરજો અને જુદી જુદી ફરજો આપે છે, જેથી તેઓ સુમેળ અને શાંતિમાં સાથે રહી શકે. જો તમે કુરાન અને અધિકૃત હદીસના આધારે ઇસ્લામમાં મહિલાઓના અધિકારોનું વિશ્લેષણ કરો તો તે જ કારણ છે. તમે તાર્કિક રૂપે સંમત થશો કે ઇસ્લામની મહિલાઓને તેઓ સુરક્ષિત છે અને તેઓ વશ નથી. મેં ઉપર જણાવેલ બધી વ્યક્તિઓ પર અલ્લાહની શાંતિ અને દયા રહે. બધી પ્રશંસા અલ્લાહ માટે છે જે સર્વ જગતનો ભગવાન છે.